રાજકોટ જિલ્લા પંચાયતની આજે ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં budget ને મંજૂર કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના નવસો પિસ્તાલીસ કરોડના budget ને બહાલી આપવામાં આવી હતી. અર્જુન ખાટરિયા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા બાદ આ પ્રથમ સામાન્ય સભા હતી. જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના સાત સભ્યો હવે રહ્યા છે. budget માં જિલ્લાના અલગ અલગ વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના વિરોધ પક્ષના નવા સભ્ય મનસુખ સાકરિયાએ સામાન્ય સભામાં આક્ષેપ કર્યો હતો કે જસદણ વિસ્તારમાં વિકાસના કામો થતા નથી, વિછિયા વિસ્તારમાં કોઈ ગ્રાન્ટ આપવામાં નથી આવી. આ સાથે તેમના દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોંગ્રેસના સભ્યો જો ભાજપમાં જોડાય તો જ વિકાસના કામોની ગ્રાન્ટ ફાળવવામાં આવશે.
આજની આ સામાન્ય સભામાં ચોવીસ પચીસનું જિલ્લા કક્ષાનું budget રજૂ કરવામાં આવ્યું. આ અગાઉ અમને એવું કહેવામાં આવ્યું હતું કે આપ દરેક સભ્યને અગિયાર અગિયાર લાખ રૂપિયાનું કામ એ સૂચવવાનું છે. અમે લોકોએ લેટર પેડ ઉપર સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અગિયાર અગિયાર લાખ રૂપિયાના કામ સૂચવી દીધેલા હતા, પણ ભાડલા, કમળાપુર, શિવરાજપુર, વિછિયા, પડધરી, સરદાર અને આણંદપુર અમારા સાત કોંગ્રેસના સભ્યો છે, એમાંથી એક પણ સભ્યનું સૂચન હાલ આજે અમને આપ્યું છે લિસ્ટ, એમાં એક પણ કામ અમારું લેવામાં આવ્યું નથી. અને મેં એક જિલ્લા પંચાયતના એક સારી વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો તો એને મને એવો જવાબ આપ્યો કે તમે તમારા પાંચ સભ્ય છે એ કોંગ્રેસના ભાજપમાં આવી ગયા છે, તમે ભાજપમાં આવી જાઓ તો તમારા સૂચનો છે એ મંજૂર કરવામાં આવશે, નહીંતર તમારા સૂચનો મંજૂર કરવામાં આવશે નહીં. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ લોકશાહીની સરેઆમ હત્યા છે, લોકશાહીનું અપમાન છે. અમે ચૂંટાયેલા છીએ અને ત્યાં પણ અમે ચૂંટાયેલા વ્યક્તિ છીએ અને અમને ન્યાય મળતો નથી, એટલે અમને પક્ષપાત રાખી, કિનાખોરી રાખી અને અમને ગ્રાન્ટ આપવામાં આવતી નથી.
એવું તમને ક્યાં ભાઈએ કીધું હતું કે આમાં આવી જાઓ?
કોણે તમને એવું?
તમે કહેવા વાળું કોણ છે?
ભાજપ વાળા હતા, કોણ હતું?
હા, બીજેપીના ઉચ્ચ બીજે બીજેપીના હોદ્દેદારો છે.
હા, એમનું નામ નામ બોલો ને. આપા નામ બોલો ને. બીવો છો તમે કે શું છે?
ના ના,
તો પછી નામ ડિક્લેર કરવામાં શું વાંધો છે? તમને offer કરી હોય તો. હા
ભલે એમાં કાંઈ
એ આપણે પછી કહીશું, પછી કહીશું આપણે, પછી કહીશું આપણે.
હા, પણ કયો એમાં કાંઈ રેકોર્ડિંગ જ ચાલુ છે, તમ તારે બોલો, જાહેરમાં જ બોલો ને કે કાંઈ તમારા તમે કઈ ખોટું કર્યું છે તેનાથી બીવો છો?
એટલે અમારે ના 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 એવું નથી.
હા, તો પછી નામ
ના
ખોટું તો કાંઈ નથી
લેવામાં શું
ના, બીવાની
કરેલું,
તકલીફ?
નહીં નહીં,
વાત નથી.
પણ એવું
અમને
બીજેપીમાં
કરેલું છે તો અમારી
સાંભળો,
બીજેપીનો કોઈ એક વ્યક્તિ એવો નથી, પણ અમારે અઢી વર્ષથી આ
ભાઈ,
વારંવાર અમને
અમને અઢી અઢી વર્ષથી અમારે, મારી વાત સાંભળો,
એક વ્યક્તિ, સારા એવા વ્યક્તિ નામ જાહેરમાં બોલે છે તો
સાંભળો.
એ નહીં, અઢી વર્ષથી આ મારી વાત સાંભળો, હું એનો જવાબ દઈ દઉં.
શું છે નામ?
અમારે અઢી વર્ષથી અઢી વર્ષમાં કોઈ દી આવો પક્ષપાત નથી થયો.
અત્યારે સવાલ એ છે કે એમણે એમ કીધું કે અમારો તમારા વિસ્તારનો વિકાસ કોઈ થશે.
એમને અત્યારે મારી વાત સાંભળો, આખે આખી આખે આખી બોડીએ ભાજપને એવું નક્કી કરી લીધું કે તમે બધાય કોંગ્રેસના સભ્યો આમાં આવી જાઓ, બરાબર?
અમે અમે ઈ ચાલો, બધી વાત તમારી સાચી. અમે એ વ્યક્તિનું નામ કે જાણવા માંગીએ છીએ કે તમને કીધું કે
ગઈ ટર્મ પંદરમાં નાણાં પંચમાં આપને મળેલા છે.
એમને આદિ સુધી અમને અઢી વર્ષમાં કોઈ દી પક્ષપાત નથી રાખ્યો, અઢી વર્ષમાં અમને
તમે આમાં
અઢી વર્ષમાં પક્ષપાત નથી રહ્યો.
મળેલા જ છે.
અમે અમે એ કઈ આમને જે કીધું ને એ ભાઈનું નામ જાણવા માંગીએ છીએ અમે.
પણ આ બોડી જે અત્યારે નવી બોર્ડની રચના થઈને આખી બોડી એવું પ્રેશર કર્યું હે, એમ નહીં, અત્યારે ભાજપની આખી આખી બોડી એવું પ્રેશર કર્યું હોય કે તમે કાં તો ભાજપમાં આવી જાઓ.
એ ભાઈને પકડી કેમ તમે આવું કરો છો? અમે પકડશું. ના, એક ભાઈએ કીધું તું, આ સાહેબ બોયલા મનસુખભાઈ, એક વ્યક્તિનું નામ તમે કીધું કે એક સારા એવા આગેવાન છે, એમનું નામ
ના ના,
કયા વિસ્તારના છે તો તમે કહી શકો?
બોલો ને. કેમ
એ અમારે જસદણ વિસ્તારના જ છે.
બસ નામ બોલો ને તમે.
જસદણ વિસ્તાર, મારી વાત સાંભળો, જસદણ વિસ્તારના છે અને સારી એવી મતલબ જિલ્લા કક્ષાએ એ હોદ્દો ધરાવે છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એ અમને વારંવાર બોલાવે છે અને કહે છે કે તમે ભાઈ આમાં વહી આવો.
નામ બોલો.
કુંવરજીભાઈ કે ભરત બોઘરા?
ના ના, એવું
નામ તો બોલો.
ભરત બોઘરા કોણે તમને કીધું?
બધાને કહે છે, બધાને કહે છે, પૂછો આ બધા બેઠા, બધાને કહે છે.
ભાઈ તો બધાયનું કે છે, તમે એક વ્યક્તિ બોલો છો એટલે.
મારી વાત સાંભળો, બધાને કહે છે. હવે અમે
પણ નામ બોલો ને, નામથી કેમ ગભરાવ છો? શું offer આપે છે બોલો.
એવું નથી,
પ્રદેશના હોદ્દેદાર છે કે પછી?
મારી વાત સાંભળો. હા, એક એક કામ નથી.
કામ એક એક સીટમાં એક સીટમાં નથી આપેલા.
જો ટાઈટ અને અનટાઈટના અનુસંધાનમાં અમને કામની ગાઈડલાઈન આપવામાં આવતી હોય છે, જેમાં કોઈ ચેક ડેમ હોય છે કે કોઝવે હોય છે કે પાણીના કે લાઇટના કે એવા વીજળીને લગતા કામ હોય છે, એ અમે સૂચવતા હોય છે દર વખતે. આની પહેલાંની બોડી ભૂપતભાઈની હતી, એ પણ ભાજપની હતી, એ અમને આપતા જ હતા, એ અમારા સૂચનો લેતા જ હતા. પણ આ વખતની આ જે બોડી છે એ કિનાખોરી રાખે છે અને અમને એમ કહે છે કે ભાઈ તમે આ ભાજપમાં આવી આવો તો તમને કામ દેવાશે. તો આ લોકશાહીની હત્યા કહેવાય, આ લોકશાહીનું ખૂન કહેવાય. આ ખરેખર એ આ અમે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ અને આ છત્રીસ સભ્ય બેઠા છે એની સમકક્ષ જ અમે છીએ, તો અમને ન્યાય મળતો નથી આ ભાજપની સરકારની અંદર.
તો તમે તો તમે જોડાવાના ભાજપમાં વિકાસ કામો કરાવવા?
નહીં નહીં નહીં, અમે પક્ષ સાંભળો, અમે પક્ષને વરેલા છીએ અને અમે પક્ષમાં વફાદારી રાખવાના છીએ.
જે સભ્યો તમારા, સાંભળો નહીં, કોંગ્રેસના જે સભ્યો, એક મિનિટ, એક મિનિટ, કોંગ્રેસના જે સભ્યો ભાજપમાં જોડાયેલા છે એની સામે તમે પક્ષાંતરની કઈ કાર્યવાહી કરાવવામાં?
ભલે હા, અમે જે તે સમયે ઉપર પ્રદેશમાં અમે જાણ કરી જ છે, રજૂઆત કરેલી જ છે, એ જે તે સમયે બોર્ડ ઉપર આવશે ત્યારે તમને ખબર પડશે.
આજની ખાસ સામાન્ય સભામાં રાજકોટ જિલ્લા પંચાયતનું budget રજૂ કરવામાં આવ્યું છે. કુલ ચારસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામ છે એ લેવામાં આવ્યા છે. એ સિવાયના જે અઢાર કરોડ રૂપિયા જિલ્લા પંચાયતના સ્વભંડોળના છે એ એડ કરવામાં આવ્યા છે. એ સિવાય કોઈ લોકો ઉપર કોઈ જાતનો વેરો નાખવામાં આવેલ નથી અને સ્વૈચ્છિક બધા લોકોએ આ budget ને સર્વમતે મંજૂરી આપેલી છે. છતાં પણ જિલ્લાના વિકાસમાં જે કાંઈ ઘટશે એ અમે રાજ્ય સરકારને વિનંતી કરી અને વધારાના પૈસા લઈ અને જિલ્લાનો આખા વર્ષનું નવું આયોજન કરી અને સૌનો વિકાસ થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. ખરેખર કોંગ્રેસવાળાની ખોટી માનસિકતા છે. હમણાં જ વિછિયા અને જસદણના જે આગેવાને વાત કરી કે અમને પૈસા નથી મળતા, તો યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગયા અઠવાડિયામાં ત્રણસો ને સત્તાવન કરોડ રૂપિયાનું કામ અને પાણીને લગતા બધા પ્રશ્નો ત્યાં વિછિયાની અંદર જઈને સોલ્વ કરવામાં આવ્યો છે, આપ પણ જોઈ શકો છો. એ સિવાય જે ગઈ સાધારણ સભા પહેલાં અમારી જે ચેરમેને જે મિટિંગ લીધી એમાં તેર કરોડ રૂપિયા પણ વિછિયા વિસ્તારના જ કામ લેવામાં આવ્યા છે. એટલે એ લોકો ખોટા આક્ષેપ કરે છે અમને પૈસા નથી મળતા. આ તે જિલ્લાના સૌથી વધુ પૈસા જસદણ અને વિછિયા વિસ્તારને મળ્યા છે.